જૂનાગઢના કેશોદમાં આંગણવાડી વર્કર બહેનોએ સરકારના બજેટની હોડી કરી બજેટમાં આંગણવાડી વર્કર બહેનોની માંગણીઓનો સમાવેશ ન કરવા બદલ આ બજેટની હોડી કરવામાં આવી છે સાથે એ પણ જણાવ્યું કે આગામી સમયમાં અમારી માંગણીઓ નહીં તો આંગણવાડીની વિરોધ કરવા મજબૂર બનીશું કેશોદમાં વિવિધ પ્રકારની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોની માંગણી સંદર્ભમાં ઘણા સમયથી ચાલતા આંદોલન મુદ્દે આગામી બજેટમાં માંગણીઓનો સમાવેશ કરવામાં આવશે તેવું સરકારશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે ત્યારે આવી કોઈ આંગણવાડી બહેનોની માંગણી છે કે આંગણવાડી વર્કરો હેલ્પ ને કાયમી કરી લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવો અને આગામી બજેટમાં સમાવેશ કરવામાં આવેલ નથી ને ઉપરાંત બધાને આપાતું આયુષ્માન કાર્ડ આંગણવાડીને બહેનોને આપવામાં આવ્યું છે ત્યારે તેની પણ મોટી જાહેરાત સરકાર કરી છે તેની અમો પણ વિરોધ કરીએ છીએ કારણ કે આ કાર્ડ દરેકને આપ્યું છે વધુમાં આંગણવાડી વર્કર બહેનો એ જણાવ્યું કે અમેને લઘુત્તમ વેતન તથા કાયમી કરવા બાબત તેમજ હકી હિસ્સાની રકમ વગેરેની માંગણી બાબતે આ બજેટનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી જેથી કાળી પટ્ટીઓ બાંધી આમોએ આ સરકારના બજેટની હોડી કરી કાવડા કપડા ધારણ કરી વિરોધ કર્યો છે હાલ જો નવા બજેટમાં અમારી તમામ માંગિઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સખત તાણા કરી વિરોધ કરવા મજબૂર બળ અને હાલ સુધી પૂરક શરૂ રાખી વિરોધ કરવામાં આવતો પરંતુ હવે કોઈ કામગીરી શરૂ રહે નહીં અને વિરોધ કરવામાં આવશે તેમ અંતમાં જણાવ્યું હતું દેવાભાઈ હું આંગળવાડી વર્પર તરીકે કેશોદમાં ફરજ બજાવું આજ રોજ અમે બજેટ બજેટના વિરોધમાં કાળા પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કરે છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્ય માન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીઠિયા પડેલું છે અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે અમારો પગાર વર્ષે એક જ લાખની આસપાસ જ થાય છે એટલે આ તો અમને પાત્ર હતું અને અમારી પાસે છે જ એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે પણ અમારે જે જોતું કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ અમારી માગણી હતી એ તો જ નથી અમારી માગણી તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી વારંવાર રેલીઓ કરેલી છે અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે અને ભવિષ્યમાં પણ જો અમારો બજે સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે અમારો પગાર વધારો નહીં કરવામાં આવે તો અમે આથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડીને તાળા બંધ રાખશું હવે પૂરક પોષણ પણ બંધ રહેશે અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમાર પગારો તો લેને જ રહેશું રાજવલી અમધુનો રિપોર્ટ S9 ન્યૂઝ જુનાગઢ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે